સરસ. હાલો, તમારે થયું બટન બંધ? બંધ કર, બંધ કર. સરસ. જો લાઈફાને સરસ આવડી ગયું હો. આ જા, હું તારો વીડિયો બનાવું છું. જા, તારી જગ્યાએ વઈ જા. સરસ. કર કર, નિષ્ઠુ બંધ કર દે. એ આને બંધ કર દે.
ઓ કોને બંધ કરી દે?
હાલો, બંધ કરો, બંધ કરો. હા, જો જો ભાઈ શીખવાડે છે હો, ભાઈ શીખવાડે એમ બંધ કર દો. હાલો, તમે બંધ કર્યું?
હા, મેં બંધ કરી દીધું, મેં બંધ કરી દીધું.
થઈ ગયું? બધાને આવડી ગયું? કોણ બાકી છે? જયરાજને બાકી છે. જો ઊંચું નીચું બંધ કરી નાખ્યું ને એન્જલ.
એ બટન ખોલને.
આ ઈ પેલું બંધ કરી દે, બસ એ બંધ કરી દે પેલા. પછી નીચે બંધ કર્યું ને ઈ પાછું ખોલીને ફરીથી બંધ કરજે હો, એટલે લાઈનમાં બટન બંધ થાય. થઈ ગયું? સરસ. લે, હવે આ નીચેનું ખોલી નાખ, બંધ કર્યું ઈ. એ ખોલી નાખ ને પછી લાઈનમાં સીધી લાઈન કરીને બંધ બંધ કરવાનું. બસ, હવે હવે વચ્ચેનું બંધ કરી દે.